નર્મદાના ડેડીયાપાડામાં આપનો કિલ્લો ધ્વસ્ત, પાંચસોથી વધુ લોકોનો સામૂહિક પક્ષપલટો, ભાજપને મોટો ફાયદો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસની વિચારધારાથી પ્રેરિત થઈને નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન વધુ મજબૂત બની રહ્યું છે. આ કડીમાં નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે આયોજિત એક કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પાંચસો પચાસથી વધુ કાર્યકરોએ આપનો સાથ છોડીને ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. આ વિશાળ જોડાણથી ડેડીયાપાડા તાલુકામાં આપને મોટો ફટકો પડ્યો છે. ટીલીપાડા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકાના ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્યત્વે ભાજપ પ્રમુખ નીલભાઈ રાવ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ આયુષબાબેન વસાવા સહિત જિલ્લા પંચાયત સભ્ય ખાનશીકભાઈ વસાવા, જિલ્લા પંચાયત સભ્ય હિતેશભાઈ વસાવા, ભોલાભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ વસાવા અને તાલુકા ભાજપ મહામંત્રી રમેશભાઈ વસાવા જેવા મહાનુભાવો હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશના દરેક ક્ષેત્રમાં વિકાસની કામગીરી પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. તેમણે આ વિકાસની નીતિઓ અને ભાજપના કાર્યકર્તાઓ દ્વારા વિસ્તારોમાં કરવામાં આવી રહેલી સક્રિય કામગીરી જોઈને કાર્યકર્તાઓ દિવસે દિવસે ભાજપ તરફ આકર્ષાઈ રહ્યા છે. જેમાં ટીલીપાડા ખાતે પણ આ જ વિચારધારાથી પ્રેરિત થઈને પાંચસો પચાસથી વધુ કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવાનો નિર્ણય લીધો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ તમામ નવા જોડનારા કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવીને ઉમળકાભેર આવકાર આપ્યો હતો અને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક ગ્રામજનો દ્વારા પણ આ તમામ કાર્યક્રમોનું કાર્યકર્તાઓનું ભાજપના જોડાવા બદલ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ જોડાણથી ડેડીયાપાડા તાલુકા અને નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન વધુ મજબૂત બન્યું હોવાનું સ્પષ્ટ દેખાય છે.
વરજીભાઈ અમરસિંહભાઈ વસાવા, સરપંચ પરિષદના પ્રમુખ. આજરોજ ટીલીપાડા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે ગામજનોએ જે આમ આદમી પાર્ટીથી ત્રાસીને એમના જાકારો આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય કર્યો હતો. આજે ટીલીપાડા ગામ આખું પાંચસોથી સાડી પાંચસો બહેનો, ભાઈઓ સૌ ભારતીય જનતા પાર્ટીની વિકાસ ધારાને જોઈને ભારતીય પાર્ટી પાર્ટીમાં જોડાયા છે. એ કાર્યક્રમમાં આજે અમે હાજરી આપી છે.
હવે પછીનો આવો કોઈ કાર્યક્રમ બીજી જગ્યાએ ખરો?
હા, હવે નેક્સ્ટ ટાઈમમાં હવે પછીનું હજુ ઘણા ગામડાઓ એવા છે જેઓ વિકાસથી વંચિત છે, અમુક જગ્યાએ વિકાસના કામો પહોંચી નથી શક્યા, એવા માણસો પણ અમારા જોડે કોન્ટેક્ટમાં છે, જેઓ આ વિકાસના ધારાને જો જોઈને પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે.